રવા ઢોસા પાથરીએ એ જ રીતે આપણે ખીરું પેનમાં પાથરી લેશું. જો, કેવી સરસ મજાની જાળી પડી રહી છે. હવે આ ઢોસાને ત્યાં સુધી થવા દેવાના આપણે, જ્યાં સુધી તેની જાળીમાં બ્રાઉન કલર ન દેખાય, આછો બદામી રંગ ન દેખાય, ત્યાં સુધી આપણે ઢોસાને અડવાનું નથી, નહીંતર તૂટી જશે. જો, આ રીતે એને થવા દઈશું આપણે ઢાંકીને. જો, આપણા ઢોસા સરસ બ્રાઉન થઈ ગયા છે અને દેખાય છે કે સરસ ક્રિસ્પી થઈ રહ્યા છે. તો હવે જો, સરસ તરત જ તૈયાર થશે એટલે તરત જ એની જાતે ઉખડી જશે અને કેવા સરસ ક્રિસ્પી ઢોસા તૈયાર થયા છે. તો નવરાત્રિમાં આ જ રીતે ફરાળી વસ્તુ જાત જાતની બનાવીને વાનગી ખાઓ અને નવરાત્રિની મજાથી, આનંદથી ઉજવો. જો, સરસ મજાના ઢોસા આપણા તૈયાર થઈ ગયા છે.